કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. જ્યાં જુઓ ત્યાં દર્શન એમના થાય છે. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. પેલો કાગર કોટ ગણેશ મોકલાવજો. કોટ ગણેશના ગણપતિ દાદા વેલા આવજો. રી સાથે રીતિ સિદ્ધિને તેડી લાવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. જ્યાં જુઓ ત્યાં દર્શન એમના થાય છે. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. બીજો કાગળ રામેશ્વર મોકલાવજો. રામેશ્વરના ભોળાનાથ વેલા આવજો. સાથે પાર્વતી માને તેડી લાવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. જ્યાં જુઓ ત્યાં દર્શન એમના થાય છે. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. ત્રીજો કાગળ ગોકુળ ગામ મોકલાવજો. ગોકુળ ગામના કૃષ્ણ કનૈયા વેલા આવજો. રાધાજીને સાથે તેડી લાવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. જ્યાં જુઓ ત્યાં દર્શન એમના થાય છે. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. ચોથો કાગળ કા ચોથો કાગળ આરાસુર મોકલાવજો. આરાસુરના અંબે માં વેલા આવજો. સાથે ચામુંડ માને તેડી લાવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. જ્યાં જુઓ ત્યાં દર્શન એમના થાય છે. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. પાંચમો કાગળ ઊંઝા ગામ મોકલાવજો. ઊંઝાવાળી ઉમિયામાં વેલા આવજો.
સાથે અંબે માને તેડી લાવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. જ્યાં જુઓ ત્યાં દર્શન એમના થાય છે. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. પાંચમો કાગળ વડતાલ ગામ મોકલાવજો. વડતાલ ગામના ઘનશ્યામ મહારાજ વેલા આવજો. સાથે ભક્તિ માને તેડી લાવજો. છઠ્ઠો કાગળ રણુજા મોકલાવજો. રણુજાના રામા પીર વેલા આવજો. સાથે નેતલ રાણીને તેડી લાવજો. સાતમો કાગર વૈકુંઠ ગામ મોકલાવજો. વૈકુંઠ ગામથી લક્ષ્મીનારાયણ દેવ આવજો. વેલ આવજો, આવે તેને સાથે તેડી લાવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. જ્યાં જુવું ત્યાં દર્શન એમના થાય છે. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે.